આણંદ શહેર સહિત જિલ્લાભરમાં વસતા રાજસ્થાનના સરગરા સમાજના લોકોએ આણંદ શહેરમાં ફાગણ આયો થનગનાટ લાયોમાં ઉત્સાહ વચ્ચે સાતમ પર્વની ઉજવણી કરી. રાજસ્થાનના લોકનૃત્ય ગેરની રમઝટ બોલાવી હતી, જેને નિહાળવા માટે મોટી સંખ્યામાં લોકો ઉમટી પડ્યા હતા.
ફાગણ માસની સાતમને મારવાડી સાતમ તરીકે ઓળખવામાં આવે છે અને રાજસ્થાનના મારવાડ વિસ્તારમાંથી આણંદ જિલ્લામાં સ્થાયી થયેલા સરગરા સમાજે પોતાના વતનની સંસ્કૃતિ અને પરંપરાને જાળવી રાખતા આજે સાતમ પર્વની ઉજવણી કરી લોકનૃત્યની રમઝટ બોલાવી હતી. શહેરમાં સરદારગંજ પાસે આવેલા બળિયાદેવ મંદિરમાં વહેલી સવારથી જ મારવાડી પરિવારની મહિલાઓ ઉમટી પડી હતી અને શીતળા માતાની પૂજા કરી હતી.
સરગરા સમાજ આણંદ દ્વારા આ સાતમનો તહેવાર રાજસ્થાનમાં ખૂબ જ પ્રચલિત છે અને સમાજના વડીલો, ભાઈઓ અને બહેનો આ ગેર મહોત્સવ જે ઉજવાય છે એ સાતમનો તહેવાર ઉલ્લાસભેર ઉજવે અને સમાજમાં એક શાંતિનું પ્રતીક, એકતા જળવાઈ રહે અને મારો સમાજ મારું ગૌરવ એ પ્રતીકને અનુરૂપ સમાજના દરેક વડીલો, યુવાનો અત્રે પધારી સાતમના દિવસે ઠંડુ રાંધીને સમાજના દરેક વડીલો અહીં ભેગા થઈને ગેર મહોત્સવ જે રાજસ્થાનનો બહુ પરંપરા જૂનો, વર્ષો જૂનો જે તહેવાર છે એનો આનંદ અને ઉલ્લાસભેર અહીંયા આગળ અત્રે ભેગા થઈને માણી રહ્યા છે.